નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલા પાવડી મુકામે યોજાયેલા તાલુકા કક્ષાના રમતોત્સવમાં શ્રી બીપી અગ્રવાલ હાઈસ્કૂલ લીંબડીના બાળકોએ અલગ અલગ રમતોમાં ભાગ લઈ તાલુકા કક્ષાએ શાળાનું નામ રોશન કર્યું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલા પાવડી મુકામે યોજાયેલા તાલુકા કક્ષાના રમતોત્સવમાં આજે એથ્લેટિક્સ ટુર્નામેન્ટ અગિયાર જેટલી ઇવેન્ટમાં વિદ્યાર્થી સ્પર્ધકોએ પ્રથમ સ્થાન મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. અંડર ઓગણીસ બોય એથ્લેટિક્સમાં લોંગ જમ્પ, બચ્છી ફેંક, ચારસો મીટર દોડ, સો મીટર દોડ, બસો મીટર દોડ, ત્રણસો મીટર દોડમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, જ્યારે ગર્લ્સ એથ્લેટિક્સમાં ચારસો મીટરમાં પ્રથમ અને સો મીટરમાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલ છે. અંડર સત્તરમાં બચ્છી ફેંક, લોંગ જમ્પ અને ચક્રફેંકમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી તમામ સ્પર્ધકોએ બેસ્ટ પરફોર્મન્સ દ્વારા શાળાનું નામ રોશન કર્યું. આ માટે શાળાના વિજેતા સ્પર્ધકો તથા કોચ અને માર્ગદર્શન એવા શ્રી એમ એલ મોરી સાહેબ તથા શ્રી એમ એ ભાભોર સાહેબને શાળા વડા શ્રી એ એસ શર્મા સાહેબ તથા શાળા પરિવાર અભિનંદન પાઠવે છે. તેમજ જિલ્લા કક્ષાએ પણ તમામ સ્પર્ધકો વિજેતા બને તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.